DNTV, a leading local news channel of Vadodara.
પાદરામાં આવેલી રાધા રમણ તેમજ ચતુર પાર્ક સોસાયટી અને તેની આજુબાજુના વિસ્તારમાં એક કપિરાજે ભારે આતંક મચાવ્યો છે. છેલ્લા 6 દિવસથી કપિરાજે 6 લોકોને બચકા ભરતા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે, જેમાં મહિલાઓ, બાળકો અને વૃદ્ધ લોકોનો સમાવેશ થાય છે. ગઈકાલે સાંજે રાધા રમણ સોસાયટીની બહાર એક બાળકી રમતી હતી. તે સમય દરમિયાન એકાએક કપિરાજે આવીને બચકું ભરતા આ બાળકીને ગંભીર ઈજા પહોંચી હતી, જેને તાત્કાલિક ધોરણે વડોદરાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી છે. આ બાળકીને 32 જેટલા ટાંકા લેવાની ફરજ પડી છે. તો બીજી બાજુ ખેતરમાં રહેતા એક મહિલાને પણ પગના ભાગે બચકું ભરતા 10 ટાંકા લેવા પડ્યા હતા. તો રાધારમણમાં રહેતા પ્રાચી પટેલ નામની 20 વર્ષની દીકરીને પગમાં બચકું ભરતા તેને પણ ટાંકા લેવાની ફરજ પડી છે. આમ અલગ અલગ લોકોને કપિરાજે શિકાર બનાવતા લોકોના પગમાં ભારે ઈજા પહોંચી છે. આ સમગ્ર મામલે વન વિભાગ અને પ્રાણી જીવ રક્ષક સંસ્થાના સહયોગથી 2 જેટલા પિંજરા ગોઠવવામાં આવ્યા છે અને કપિરાજને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી છે.
વાંદરો પકડ રાધારમણ સોસાયટીમાંથી વાંદરો કરડે છે. 6થી 7 વ્યક્તિઓને વાંદરો કરડ્યો છે. આ વાંદરાને એક તો ચતુર્ભાગ સોસાયટીમાં ગયો, રાધારમણ સોસાયટીમાં બે વ્યક્તિને કરડ્યો છે, ખેતર વિસ્તારમાં બીજા બે વ્યક્તિને કરડેલો છે. આ કુલ થઈને 6 વ્યક્તિઓને વાંદરો કરડેલો છે. આ વાંદરા 10 દિવસથી આતંક મચાવી દીધેલો છે. હવે ફોરેસ્ટ ખાતું અને પ્રાણી સંસ્થા સાથે રહીને કામ કરશે.
આજે શું કાર્યવાહી કરી?
આજે પિંજરા લાવી એનું સેટ ગોઠવ્યો છે કે વાંદરો કઈથી આવે એ પહેલાં જોઈશું. જો ભાઈ પિંજરાને ધક્કો મારીને ત્યાં લઈ જઈશ, વાંદરાને જેમ બને તેમ જલ્દી પકડવાની કોશિશ કરીશું.
કેટલા પિંજરા ગોઠવ્યા?
અમે બે પિંજરા છે અમારી પાસે.
અત્યારે જે અઠવાડિયાને જે બનાવ બન્યો તો બનાવ બન્યો છે એ અઠવાડિયાથી અંદર મને લગભગ બહાર બેઠી હતી, મને પાગે આવીને કરડી ગયું. લગભગ 6થી 8 ટકા આવ્યા છે, બરાબર છે. અને અત્યારે જે આજુબાજુના છે, રાધારમણ સોસાયટી છે, ચતુર્પાર્ક સોસાયટી છે, ખેતરમાં છે, એ બધાને લગભગ 6-7 જણને કરડી ગયું છે. અને જે કાલે જે કરડી એ છોકરીને લગભગ 30 ટકા આવ્યા છે. અને બીજી એક નાની છોકરી છે, એને હોસ્ટેલમાં દાખલ કરી છે.
જ્યારે હું બપોરે 12 વાગે હોસ્પિટલથી જોબ કરીને આવતી હતી ત્યારે મારા ઘરના ગેટ પાસે બે વાંદરા લડતા લડતા આવ્યા અને મારા પગ પકડીને મને પાડી દીધી અને ડાબા પગે બચકું ભર્યું છે અને જમણા પગે નખ બહુ માર્યા છે. અને આ જ વાંદરું સોસાયટીમાં પણ ખાસા લોકોને કરડ્યું છે, તો સોસાયટીમાં બધા લોકો ડરી ડરીને રહે છે તેના કારણે.
કેટલા લોકોને કરડ્યું છે?
લગભગ ચાર લોકોને અહીંયા જ આજુબાજુ જ ઘરમાં છે, પાછળ અને આ બાજુ સામે.
અને ખેતરમાં?
ખેતરમાં એક જણને કરડ્યું છે. સામે ખેતરમાં એક જણ રહે છે ને ત્યાં એક લેડી છે, એમને કરડ્યું છે.
કઈ સોસાયટી?
સોસાયટીનું નામ ને અલગ, અમારી રાધા રમણ સોસાયટી છે.
તમારી તમારી.
મારા ભાઈની છોકરી અહીંયા ઓટલા પર રમતી હતી, તે એકદમ જ વાંદરું આવ્યું ખેતરમાંથી દોડતું ને બચકું ભરીને જતું રહ્યું છે. તે અત્યારે ઝાયડસ હોસ્પિટલ અક્ષર ચોકમાં દાખલ કરી છે, એડમિટ કરી છે. ઓપરેશન કરવાનું કીધું છે ડૉક્ટરોએ. બધી નસોને બધું બચકો એ બાઇક કર્યું ને એમાં જ લઈ ગયું વાંદરું બધું માંસ ને બધું, તો મોટો ખાડો પડી ગયો છે.
કેટલા દિવસથી પ્રોબ્લેમ છે? શું આવે?
આ અઠવાડિયાથી પ્રોબ્લેમ છે. અમે સોસાયટીમાં ત્રણ જણને વાંદરું કરડી ગયું છે.
અને ખેતરમાં કેટલા લોકો?
ખેતરમાં એક છે કૈલાસબેન કરીને, એમના બી કરડ્યું છે.
અને બીજા એક કાકા છે. ટોટલ કેટલા લોકો? છ લોકો?
ટોટલ છ લોકો છે, હા.